આયુર્વેદ પ્રમાણે ચોમાસામાં હરડેને શેની સાથે લેવી જોઈએ? આમ તો આયુર્વેદમાં હરડેની ખૂબ વિશાળ કાર્યશૈલી છે. હજારો યોગોની અંદર, અનેક સંહિતાઓમાં, અનેક ગ્રંથોની અંદર એનું વર્ણન જોવા મળે છે. આ હરડેના અલગ અલગ યોગો પૈકી એક ઋતુ હરિતકી છે કે અલગ અલગ ઋતુમાં હરડેને અલગ અલગ દ્રવ્યો સાથે લેવી જોઈએ. આ ઋતુ હરિતકી પૈકી અલગ અલગ ઋતુમાં અલગ અલગ વાતાવરણ હોય છે અને શરીરની અગ્નિ, શરીરના દોષો બધું અલગ અલગ અવસ્થામાં હોય છે, જેથી કરીને અલગ અલગ દ્રવ્ય સાથે હરડેને લેવામાં આવે તો દરેક ઋતુની અંદર સારી એવી રસાયણ ઇફેક્ટ આપે છે. એ ચોમાસાની અંદર હરડેને સેંધવ નિમક સાથે લેવી જોઈએ. સેંધવ નિમક પોતે વાયુશામક છે, વાયુનું અનુલોમન કરનાર છે અને હરડે પણ વાયુનું અનુલોમન કરનાર છે. ચોમાસું એટલે કે વર્ષા ઋતુ વાયુ વૃદ્ધિની ઋતુ છે. આમ ઋતુ હરિતકી પૈકી હરડેને સેંધવ સાથે ચોમાસામાં લઈએ તો ખૂબ જ સારી એની ઇફેક્ટ વધી જાય છે અને શરીરને ખૂબ સારું રાખે છે. હવે આપણને એક પ્રશ્ન એવો હોય કે હરડે કેટલી લેવી, સેંધવ કેટલું લેવું અને ક્યારે લેવું? નરણા કોઠે એક ચમચી સારી ક્વોલિટીની હરડેનો પાવડર, એમાં એક ચપટી સેંધવ નાખવાનું છે અને ગરમ પાણી સાથે દરરોજ ચોમાસાની અંદર નરણા કોઠે લેવાનું છે, જેનાથી તમે હરડેના સારામાં સારા હેલ્થ બેનિફિટ્સ મેળવી શકો. સ્વસ્થ રહો, આયુર્વેદમય રહો.